હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો મિત્રો મારી પાછળ તમે જોઈ રહ્યા છો સરસ મજાનું વરૂડી માતાજીનું મંદિર છે. મિત્રો હું આવી ગયો છું વઢેરા ગામથી. મિત્રો એક કિલોમીટરના અંતરે આવેલું છે વરૂડી માતાજીનું મંદિર, જ્યાં દરિયાને કાંઠે આવેલું સરસ મજાનું મિત્રો મંદિર આવેલું છે અને એક ઐતિહાસિક વાવ આવેલી છે મિત્રો, જે શું કહેવાય કે દરિયાને અડીને જ છે, એક ભેખ વચમાં છે. તેમ છતાં એ વાવનું પાણી મિત્રો મીઠું છે અને દરિયો તો ખારો જ હોય, તમને ખબર જ છે, પણ એ વાવનું પાણી મિત્રો ક્યારેય ખારું નથી થયું. અને આ પાર્કિંગ જોઈ શકો છો તમે વાહનના. આજે રવિવાર છે તો મિત્રો માનવ મેરામણ મિત્રો દરિયાને કાંઠે ફરવા માટે નાના તેમના નાના નાના બાળકોને લઈને ફરવા માટે અને સાથે સાથે મિત્રો વરુડી માએ મિત્રો માનતાઓ પણ લઈને આવે છે. અમુક માનવું મંદિર છે તો પહેલા આપણે વરુડી માતાજીના મંદિરના દર્શન કરીએ, ત્યાર પછી મિત્રો જૂનું મંદિર નીચે આવ્યું છે તેના પણ દર્શન કરીએ. વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
ઉતારજો ઉતારજો.
દાદા કયા ગામથી માનતા આવી છે?
હા, રોજ આવી.
રોયસાથી એમ ને?
હા, રવિવાર છે એટલે માં વરુડીની માનતા છે.
આજે રવિવાર છે એટલે વધુ માનો. હા, આ દાદા પ્રસાદ બનાવે છે. અને તો મિત્રો આજે રવિવાર છે તો અલગ અલગ ગામથી મિત્રો માનતાઓ પણ વરુડી માતાજીની આવે છે. અને જો આખું પાર્કિંગ તમે જોઈ શકો છો, એની ઉપરથી તમને અંદાજ લાગી જશે કે આજે રવિવારના દિવસે માતાજીના દર્શન કરવા આવે છે. આ છે વરુડી માતાજીનું મંદિર ને માતાજીના દર્શન કરાવું તમને. તો મિત્રો વરુડી માતાજીના દર્શન કરો. ચાલો મિત્રો રવિવારે જો અહીંયા સભ્યો આવે એટલે જો અહીંયા સરસ મજાની પ્રસાદી બને છે, જો પ્રસાદી બને છે સરસ મજાની. અને હવે તમને ડાયરેક્ટ હવે આપણે જઈએ નીચે, જ્યાં ગુફા આવેલી છે, તો ગુફાના દર્શન કરાવું ને નીચે જૂનું મંદિર છે વરુડી માતાજીનું, ત્યાં દર્શન કરાવું. ચાલો તો મિત્રો જોવો છો ગુફાઓ છે ચારી તરફનો, સરસ મજાનો માણસો જો બધા બેહા છે. તો વારા પછી વારા મિત્રો તમામ ગુફાઓના દર્શન કરાવું તમને. તો મિત્રો અલગ અલગ ગુફાઓ આવેલી છે, તો આપણે આ જે વાવ છે ને ત્યાં જઈએ. ચાલો નીચે જઈએ, પછી જોઈએ કે શું છે આ રહસ્યમય રા વાવ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે તે વાવની અંદર. જો આ વાવ દરિયાની સાવ નજીક છે, એક જ ભેખ આડી છે, પણ કહેવાય છે કે આ વાવનું પાણી મિત્રો ખારું નથી થતું અને ક્યારે આ વાવનું પાણી સુકાતું પણ નથી. તો આપણે વાવની અંદર જઈએ અને નાનું એવું ખાબોચિયું છે ખાલી વાવ, જુઓ તમે, આ તમે દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો. તો મિત્રો ફાઇનલી આપણે વાવ પાસે આવી ગયા છીએ અને જો આ વાવ છે અને દરિયાની ને મિત્રો આ વાવની વચ્ચે સરસ ખાલી એક જ ભેખનું અંતર છે મિત્રો, તેમ છતાં આ વાવનું પાણી મિત્રો ખારું નથી, મીઠું હોય છે. તો આપણે પણ આ વાવનું મિત્રો એક હું કે પ્રસાદી લઈએ. ચાલો
વરુડીમાના ચરણોમાં
આ વાવનું પાણી મેં આપણે પ્રસાદી લીધી, ખારું નથી. દરિયાની ને આ વાવની વચ્ચે એક જ ભેખ છે, તેમ છતાં મિત્રો આ કાંક વરુડી માતાજીનો ચમત્કાર જ કહેવાય મિત્રો. હવે ત્યાર પછી આપણે વરુડી માતાજીના જૂના સ્થાને જૂના મંદિરના દર્શન કરીએ, ત્યાર પછી દરિયાના તમને રમણીય નજારા દેખાડું. ચાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો મિત્રો ઉપર જ બીજા ભોંયરા પણ છે સરસ મજાના નાના નાના. જો આ ભોંયરા છે જે સમય જતા મિત્રો લુપ્ત થઈ ગયા છે. બાજુમાં મંદિર છે, ત્યાં જઈએ અને વરુડી માતાજીનું જૂનું મંદિર તે છે, તો તેના દર્શન કરીએ. ઉપર હતું જે એ નવું મંદિર છે. મિત્રો આ છે વરુડી માતાજીનું જૂનું મંદિર. વરુડી માતાજીના દર્શન કરો ચાલો, અને કોમેન્ટમાં જય વરુડીમાં લખી નાખજો મિત્રો. તો આ છે મિત્રો વરૂડી મંદિર, દર્શન કરો. કોમેન્ટમાં મિત્રો જય વરુડીમાં લખી નાખજો. અને ભાઈ દર્શનમાં આવ્યા છે. ક્યાં ગામથી ભાઈ? વેલણ ગામથી દર્શન કરવા આવ્યા છે. અને સરસ મજાનો દરિયો, અહીંયા દરિયો છે અને સામે છે સરસ મજાની વાવ. મિત્રો એ વાવનું પાણી મેં ચાખ્યું મિત્રો, મેં પ્રસાદી લીધી, પણ આ દરિયો કેટલો ખારો છે મિત્રો. એટલું નજીક આવવા છતાં તેમ છતાં મિત્રો એ વાવનું પાણી ખારું નથી. તો મિત્રો આ વરુડી માતાજીનો એક પરચો અને ચમત્કાર જ કહેવાય. તો કોમેન્ટમાં જય વરુડીમાં લખી નાખજો મિત્રો. જો દરિયાને હવે સરસ મજાના મિત્રો હું સિનેમેટિક શોટ લગાડું છું દરિયાના, તે એન્જોય કરો. જય વરુડીમાં. મિત્રો આ સરસ મજાનો અવાજ જો ઘૂંઘવાતો આવે છે અને અહીંયા શાંતિનો અનુભવ થાય છે અને ઠંડો ઠંડો પવન આવે છે મિત્રો. એટલે મિત્રો આ લોકેશને આવવું વસૂલ છે મિત્રો. વરુડીમાં મંદિર મિત્રો સરસ મજાનો રવિવાર નામ્યો છે. રવિવારનો મિત્રો માનવ મહેરામણ ઉમટ્યો છે. અને મિત્રો આ મંદિરે એક વખત જરૂર આવજો. ના અમારે મિત્ર ભેગા થઈ ગયા છે, વ્લોગર છે.
મિત્રો, અહીંયા એક મીટિંગ ચાલુ છે ને અમારા ભાઈ અમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો ને આમને સપોર્ટ કરતા રહે. તમારા બધાને સપોર્ટથી અમે આગળ વધશું ને. મિત્રો, આ નમસ્કાર.
પવન કેમ આવે ઠંડો ઠંડો?
પવન કુછ અચ્છા હી લગ રહા હે, ઠંડા ઠંડા કુલ.
હા, ભાઈએ ખૂબ મને મદદ કરી છે.
ક્રેઝી યોગેશ ચેનલ લખ્યો યુટ્યુબમાં, સર્ચમાં આવી જાય. પેલું વહેલું પંદરસો જેવું સબસ્ક્રાઈબર છે મારે.
ભાઈને ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ આ સરસ મજાની ભેખ ઉપર અને અહીંથી મિત્રો દરિયાનો ઘૂઘવાટ જોવો, દરિયો આમ તો ગાંડો થયો મિત્રો. સરસ મજાનું લોકેશન છે વરુડી માતાજી મંદિર મિત્રો. જરૂર ને જરૂર આવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવા નવા વિડીયો આપણી ચેનલમાં આવતા રહે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી.